પછી ફરી સાંભળો.
કાકડી મારી.
રામ રામ જેઠાભાઈ,
રામ રામ વિહાભાઈ, ખેડૂત ભાઈઓ, કિસાનભાઈ, રામ રામ. કાં મજામાં ભાઈ?
કામ ખેડૂત વિશે કહો જેઠાભાઈ.
ખેડૂત વિશે વિહાભાઈ કહેવામાં એનું વર્ણન કરીએ ના તો જો ખેડૂત વિશે આપણી જગદીશ મહેતાએ મહેનત કરે કે ભાવ.
જેઠાભાઈ, જેઠાભાઈ રામ રામ.
રામ રામ વિક્રમભાઈ, કેમ મજામાં ભાઈ?
લે મજા મજા. કામ વિડીયો બનાવો.
આ ભાઈ આ ખેડૂતનું ભાવ તાલ લેતા આવતું ને ખેડૂત આજ ગુજરાતનો ખેડૂત ગાંડો નવાજ ફરે વિક્રમભાઈ, કે કોઈ મોલનો ભાવ નથી આવતો ને ખેડૂત આજ બધો આંદોલનનું વિચારણા હાલે.
હા હા, ભાવ નેતા આવતો જેઠાભાઈ.
આપણું કહેવાનું ઈ છે કે ખેડૂતની તમે જોઈએ એ આપે દો, ખેડૂત કોઈ દી આંદોલનમાં ન ઉતરે, કઈ રોડે આડો ન આવે વિહાભાઈ.
નો ઉતરે નો નો જેઠાભાઈ, જો આ કપાસ છે, હું તમને દેખાડા.
હમ
આજે એક ભાઈ વિડીયો મિલ્યો કે આ નવસો રૂપિયાનો કપાસ નહીં કે ખેડૂતને પંદરસો જોતા હોય તો નો આપે. ભલે ખેડૂ હોય કે જી હોય, આ કપા નવસો નો હોય કે જી હોય, ખેડૂતને પંદરસો કે ભાઈ બે હજાર રૂપિયા ભાવ મળે, ખેડૂત કોઈ દી રોડ માથે ન ઉતરે.
હમ
અટાણે માંડવીનો તો કે ભાવ નથી.
ભાવ ને
અટાણે માણસી ગાવરમાં લહણ પંદર પંદર સત્તર સત્તર હજાર રૂપિયાની ગુણ લઈને વાવી, અટાણે કોઈનો ધણી નથી.
હા વાવ્યું વાવ્યું ધણીને
તો અટાણે જીરાનો ધણી નથી જેઠાભાઈ. કોઈ પછી અટાણે ઘેર ઘેર પડ્યા જીરા, કોઈ મોલનો નથી.
હા કોઈ મોલનો ભાવ જ ને, ખેડૂત જે પકવે હીનો એકી ઉપીજનો ભાવ ને.
તો આપણી જીએસટી થી માંડીને ટોટલિંગ વસ્તુ, તેલનો ડબ્બો લેવા જાવ તો કે પૈસા ત્રણ હજાર રૂપિયા. એટલે આપણી જ માંડવીને આપણું જ તેલ છે ને.
ને જીએસટી ખેડૂતનો દીકરો બાર મહિના ભરે તો ખેડૂતના દીકરાની પેદા વરસમાં બે દાણ આવે, શારું પાક ને દિવાળી પાક.
ભરે ભરે દીવાર એમાં ખર્ચ અટાણે
તો ઈણી ખેડૂતને ભાવ આપે તો ખેડૂત કાં કોઈ દી આંદોલન કરવાનો છે?
ને જ ને
હે પૈસી સો રૂપિયા બે હજાર પૈસી સો રૂપિયા કપાસનો ગણાય, માંડવીના પાંત્રીસ હજાર રૂપિયા ગણાવવો જોઈએ મોંઘવારી પ્રમાણે, સણાનો મોંઘવારી પ્રમાણે પંદરસો સોળસો રૂપિયા ગણાવવા જોઈએ, સોયાબીનનો એ ગણાવવો જોઈએ.
હા ગણાવો જોઈએ, ગણાવવા જોઈએ.
બધી મોલના ખેડૂતનો દીકરાને ભાવ આપે, લહણ જીરું બધું ઝી ખેડૂત પકવે, ઈ ખેડૂતનો દીકરો ઝી પકવે એનો બધાયનો ભાવ સારો આપે તો ખેડૂતનો દીકરાને કાં આંદોલન કરવું?
લહણ જીરું
પણ ને જેઠાભાઈ આ જો આ રાતને દી
ને ખેડૂતનો દીકરો જીએસટી ભરે હે તો એ સરકારને આપણી કહે કે બે બે મોહિમ ભાવ આપો, તમને કાંઈ આડા જ ન આવે ખેડૂત.
ભરે ભરે
હે ભાવ આપે તો થાય, બાકી વિક્રમભાઈ ભાવ ન આવે તો ખેડૂતને ખર્ચા કવડ્યા છે.
નો આવે.
અમે તો કાયમ વિડીયા બનાવીએ. જો આ વિક્રમભાઈ ખેડૂત છે, શું કહેવા માંગો ભાઈ ખેડૂત વિશે?
પણ અરે વિહાભાઈ, જો આ કપાસ છે આ તે તો એ કહે કે ભાઈ હાલો ભાવ અટાણે આણો પંદરસો બે હજાર રૂપિયા આપે તો ખેડૂતને પોહે. મોંઘવારી જો મારું મોં ભરે, દવા છાંટા આખી રાત નીંદર નેતા આવતી. એ બાલાજીની વેફર લઉં દસ ગ્રામ આવે તો કે પાંચ રૂપિયા.
હા
તમે બાલાજીની લવ, તેલનો ડબ્બો લેવા જાવ તો એ અમારી જ વસ્તુ છે, એનો એવડો બધો ભાવ. ને અમે દેવા જઈએ આણું તો કે ભાઈ ને આ વસ્તુનો તો કે ને લહણનો તો કે ને ડુંગળી તો કે ને જીરું તો કે ને, એટલે ખેડૂત અટાણે ડુંગળી રોડ માથે નાખી દીધી, રોડ ઉપર નાખી દીધી.
અરે આ ધતુરું લેવા જાય એમાંય જીએસટી છે જો આમાંય. ને હાર રોડ ઉપર હો.
જીરા ઘેર ઘેર પીડ્યા, કપાહું છે તો કે લે આનો ભાવ ને તમે દુકાને લેવા જાવ તો અમારી જ વસ્તુ છે, એનો ભાવ આવે.
ખેડૂત રોડ ઉપર જ છે ને.
તમે કદાચ અમને ભાવ આપો તો ખેડૂત કોઈ દી જિંદગીમાં આંદોલન ન કરે. તમે પૂરો ભાવ આપી દ્યો.
પણ જગદીશ મહેતાનું ભાઈ એ જ કહેવાનું છે.
આના બે હજારથી પચીસો રૂપિયા કપા ના આપી દો એટલે અમે અમારા ઘેરની ઘેર બેઠા રહીએ. અમે બધા ભગવાન માનીએ, એટલે ગમે સરકાર હોય આપણે
હમ
હા હા
એને ભગવાન માનીએ. ખાલી ખેડૂતને ભાવ આપો તમે ખોટી રીતે નહીં. મારોમાં ભાઈ બોટાદનું મેં જોયું, ખેડૂતના દીકરાની માર્યા હો, નિર્દોષની મારે નહીં કે આવા કપડે કપડે ને મારે.
હા મરાય નહીં ખેડૂત જગતના તાતની મરાય નહીં. જગતનો તાત છે દુનિયા નભાવે ની જગત.
એને આ ભાવ નહીં આવે તો આજ થવાનું છે ને.
આંદોલન આથી વચ્ચે આથી વચ્ચે તો
અટાણે આ જે માર વિડિયામાં જોવે, આપણે વિડિયામાં જોઈએ ને માર ખેડૂને, તો ગુજરાતનો ખેડૂત અટાણે આતીમાં ફરી.
હા જોયા જોયા. પણ આમાં દવા કપાસમાં છાંટી અટાણી એટલી ઓલી આવે ને કે આખી રાત અગીન થાય, પછી ભાવ ન આવે જેઠાભાઈ આથી થાય પેટમાંથી વરારો નીકળે હો
હા હા ભાઈ, દવા, અરે દવા ઉપર વરસાદ, ભૂંડડા, રોજ ઈરું રોગ, આમાં કઈ ખેડૂત છોકરું ઉજેરે એ રીતે મોલ ઉજેરે યગીન થાય એવી દવાઈઓ છાંટીએ, હાઈ પાવરની દવાઈઓ છાંટીએ.
રોજ રોજ. પણ અગીન થાય પેટમાંથી, આફડી અગીન થાય, ભાવ ન આવે એટલે અગીન થાય, નકર ભલે છાંટવી પડે, રાત ને દી કરવું પડે, ઉગાડા ભેગી રખડીએ.
હમ ને આપણા બાપ દાદા આપણા બાપ દાદા ચટણી રોટલો કાઢે, દી કાઢ્યા નાખ્યા, આપણાથી આ દી નહીં નીકળે ને જગ્યાએ રાખેગા હી તે આપણે આ ખોદે ને ખાઈએ, પણ આપણું કઈ આવતું નથી ના આપણી મજબૂર થેગા ખેડૂત બધાય.
નેત નેત આવતો
આપણા બાપ દાદા કેવા દી કાઢ્યા, એની જગ્યા નહોતી વેસી ને આપણી પ્રજા હારું એની રાખી, તો એની રાખી પણ આપણી અટાણે મહેનત કરીએ પણ આપણું કઈ આવતું ને એના જેવી પરિસ્થિતિ થઈ ગઈ.
નથી બેસી રાખી મફત. અટાણે બધી વસ્તુનો ભાવ છે ને આપણી દેવા જાય મફત.
ને આપણા બાપ દાદા તેદું કઈ ખર્ચા નહોતા, ને અટાણે બધાય ડગલે ને પગલે જીએસટી, ડગલે ને પગલે રૂપિયા, રૂપિયા વગર પગલું નથી ભરાતું.
જીએસટી કોઈ વસ્તુ નહીં.
તો ખેડૂતના દીકરાને આજ હાવ રોડ ઉપર આવેગા, હી આઈતીસ ના આવેગા. આપણી તો બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે ભાવતાલ આપો.
અટાણે સુધી વાંધો નહોતો, ખેડૂતને માર ન જડતા રૂપિયા ટકે.
પણ અટાણે વિહાભાઈ મારે આ દસ દસ મણ જ કપા નીકળી છે, વીઘે દસ મણ નીકળે છે કપા.
હા
એ આનો કદાચ બે હજાર રૂપિયા ભાવ આવે ને તો વીસ હજાર રૂપિયો થાય વીઘો. એ મારે પાંચ વીઘા જમીન છે, લાખ રૂપિયામાં જેઠાભાઈ વરસ નીકળે
હા,
નો નીકળે મોંઘવારી કેવી રહી,
તો બે હજાર તમે ખાલી ભલા અહીંથી બે તા આપો, અમારે હજાર ની બાર આપો ને એ પણ નવસો રૂપિયા લે ઓલો કર દો કે હમણાં તો વરે ઈ ઉપડ્યું.
બે હજાર આપે તોય
હાલો એમાંય કાપે નાખવા, પછી ખેડૂત કરે કામ ને પછી જો કઈ બોલે તો મારવા લે હાલ તો મારવા.
તો આપ. હા કાપે કાપે હસ તો મારે એ તો વાત છે, મારે તો ખેડૂત દીકરાને મરાય નહીં. જય જવાન ને જય કિસાન છે ને ભાઈ.
તમે આ આ કપા દેખાડો છો, આમાં દસ દસ મણ કપા નીકળી. આમાં મેં દવાઈઓ છાંટવામાં કે કોઈ મહેનત કરવામાં બાકી નથી રાખ્યું ને અઢારથી પસાર
બહુ દવાયું સાટી. જા આ કેરીઓમાં તોય છતાંય આમાં ઈર છે. જા આ કેરીમાં આમાં ભાંગો ગુલાબી ઈર છે આમાં.
પણ ખાતર ખાતર લેવા જાય ને જેઠાભાઈ તો કામ કે અઢારસો ને પચાસ બાર બત્રી હોડ વાવો તમારે ફાલ બોલ વાવે.
હા
પણ ભાઈ હમણી આમાં કંઈક આપો એના તો કે અઢારસો ને પચાસ રૂપિયા, દવાની હી સો ગ્રામ લેવા જાય તો કે બે હજાર રૂપિયા.
હમ અઢારસો બે હજાર રૂપિયા મોંઘવારી બધી હાઈટ છે.
તો આમાં મેં ખર્ચામાં કોઈ બાકી નથી રાખી.
ને આપણું કંઈ ખેડૂતના દીકરાનું આવતું ને આપણી પ્રાર્થના કરીએ એ કે એકતા મારવાનું તમે કર્યું ના એ બહુ ભૂલ કરી ને એ ભૂલની તમે સ્વીકારે લો ને ખેડૂત ભૂલ કરી હોય તો ખેડૂત સ્વીકારે લે.
પણ બોલીએ તો મારે લે
પણ આ નો કરાય, માર નો મરાય, એ જગતનો તાત છે. જય જવાન જય કિસાન.
અને આ વિડીયો ખેડૂત સુધી પુગાડજો.
ને આ વિડીયો ખેડૂત સુધી પુગાડજો, ખેડૂતની વેદના વાળો છે ભાવતાલનો.
અને આપણા ખેડૂતનો પ્રધાન હોય નહીં પુગાડજો. અમારી વેદ પૂગે તો અમારથી જ નથી પૂગે.
આ ખેડૂતનો પ્રધાન હોય નાય પુગાડજો, નકર આપણો એક દી આપણી કોઈ રામ રામી નહીં કરે ને કોઈ બાજરો નહીં દે પાંચ કિલા. જય જવાન જય કિસાન. યુટ્યુબમાં અમારી મોજીલી ચેનલ છે, એ જોઈજો.
ને મારતા નહીં જેઠાભાઈ, કેદી જો હાથ જોડીએ એણી કે મારતા નહીં એણી કે આ તમે
હા, ને મારતા નહીં, બે હાથ જોડીને પ્રાર્થના કરીએ ખેડૂના દીકરાઓની, ઝીણા ઝીણા ઘેર છોકરા છે એની મારતા નહીં. ને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે મારતા નહીં, ઝીણી માર્યા હોય ને એની કીજો કે ભાઈ આ નો કરતા ભૂલ થઈ જાય તો ભૂલની એના પાસે માફી મગવો.
પણ નો જડે એટલે અગીન થાય જેઠાભાઈ.
હા, બાકી જગત જગતના તાતની માર્યો ઈ આજ ગુજરાતમાં બધે અવહાપો ઉપડે ગયો કે માર્યા ખેડૂને, માર્યા ખેડૂત નો મરાય, જગતના ન ભાવે પણ દુનિયા ન ભાવે.
આફાડું રોડ માથે વયો જવાય. આ ભાવ નથી મળતો, કરવું કામ? ભાવ મળે તો લે, કઈ નથી થાય.
એટલે જય જવાન જય કિસાન.